મહત્વપૂર્ણ સમાચાર પર નજર કરીએ તો વડોદરામાં ફરી એક વખત નકલીની બોલબાલા છે. પોલીસ કર્મચારી પછી હવે નકલી સીબીઆઈ ઓફિસર પકડાયો છે. સીબીઆઈ ઓફિસર બની પોલીસ ભવનમાં જનારા ઘનશ્યામ સંઘાણીની ધરપકડ કરવામાં આવી. આરોપી પાસેથી દિલ્હી સીબીઆઈ અને પત્રકારના નકલી કાર્ડ પણ જપ્ત કરાયા છે. રાવપુરા પોલીસે કાર્ડ આપનારી સંસ્થા વિરુદ્ધ તપાસનો ધમધમાટ પણ શરૂ કર્યો છે. ફરી એક વખત નકલીની બોલબાલા. વડોદરામાંથી હવે નકલી પોલીસ કર્મચારી બાદ નકલી સીબીઆઈ ઓફિસરની ધરપકડ કરવામાં આવી છે. નકલી સીબીઆઈ ઓફિસર બની અને પોલીસ ભવનમાં આ વ્યક્તિ જતો હતો. ઘનશ્યામ સંઘાણી નામનો આ શખ્સ કે જેની ધરપકડ કરાઈ છે. અને આજ મુદ્દે સંવાદદાતા માનુ ફોન લાઈન પર છે. માનુ, વડોદરામાં હવે નકલી સીબીઆઈ અધિકારી પણ ઝડપાયો છે, અત્યારે શું કાર્યવાહી?
વૈભવી, આમાં એક નવો ખુલાસો થયો છે. ડીસીપી મનજીતા વણઝારા જે પ્રેસ કોન્ફરન્સ કરી અને એમાં વિગત આપી છે, સીબીઆઈ નામનું પ્રેસનું કાર્ડ હતું આની પાસે અને આવા અન્ય પણ કાર્ડ જે હતા સીબીઆઈ અને અન્ય, એ પણ એની પાસેથી મળી આવ્યા છે. દિલ્હીની જે સંસ્થા છે એનું આ કાર્ડ હતું ને એના દ્વારા આપવામાં આવેલું છે. પોલીસ ભવનમાં અન્ય કચેરીઓમાં પણ આ સીબીઆઈના અધિકારી તરીકે જઈ અને વાત કરતો હતો. શંકા જતા એને પકડવામાં આવ્યો. એને હાલ તો નોટિસ આપીને છોડી મૂકવામાં આવ્યો છે, પરંતુ આ કાર્ડ ક્યાંથી લાવ્યો હતો, કઈ સંસ્થાએ બનાવી આપ્યા છે, કેટલા પૈસામાં બનાવી આપ્યા છે, આ તમામ દિશામાં અત્યારે રાવપુરા પોલીસ તપાસ ચલાવી રહી છે. જી વૈભવ.
બિલકુલ, આભાર માનુ તમામ જાણકારી માટે. તો ફરી એક વખત વડોદરામાં નકલીની બોલબાલા. હવે નકલી સીબીઆઈ ઓફિસર ઝડપાયો છે. નકલી પોલીસ બાદ હવે નકલી સીબીઆઈ ઓફિસર ઝડપાતા અનેક સવાલો. પોલીસ ભવનમાં ઘનશ્યામ સંઘાણી નામનો આ શખ્સ છે તે જઈ રહ્યો હતો અને તે સમયે જ તેની ધરપકડ કરવામાં આવી. એક તરફ આરોપી પાસેથી દિલ્હી સીબીઆઈ અને પત્રકારના નકલી કાર્ડ છે તે પણ જપ્ત કરવામાં આવ્યા છે. રાવપુરા પોલીસે કાર્ડ આપનારી જે સંસ્થા છે તેના વિરુદ્ધ પણ હવે તપાસનો ધમધમાટ પણ શરૂ કર્યો છે. આ બે અલગ અલગ દ્રશ્યો કે પહેલા નકલી પોલીસ અધિકારી ઝડપાઈ છે અને ત્યારબાદ નકલી સીબીઆઈ અધિકારીની પણ ધરપકડ થાય છે. વડોદરામાં વધુ એક આ કિસ્સો છે, નકલીની બોલબાલાનો વધુ એક આ કિસ્સો. ઘનશ્યામ સંઘાણીની ધરપકડ કરાઈ.